અમદાવાદમાં નવરાત્રી તૈયારી પૂરજોશમાં ચાલુ થઈ, ખેલૈયાઓ પણ ગરબા ઘુમાવવા સજ્જ થયા. નવરાત્રીને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રી એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેજ કરી દીધી છે. અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે. અમદાવાદના મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ બસેરાના ગરબાનું આયોજન 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેરા ફાર્મ ખાતે કરવામાં આવ્યું છે. અહીં ટ્રેડિશનલ ફોક સિંગર અને સોફ્ટ મ્યુઝિક સિંગરના તાલ પર સૌ અમદાવાદીઓ ગરબા ઝૂમશે. આ સમગ્ર આયોજન દરમિયાન અત્યંત આધુનિક સિસ્ટમ એવી ઇલેક્ટ્રિફાઇડ સાઉન્ડ સિસ્ટમથી પણ સજ્જ છે. અહીં શ્રેષ્ઠ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લેયરની ટીમ પણ જોવા મળશે. આ મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ બસેરા માં 10 દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાલ પર અમદાવાદીઓને ગરબા ઝૂમવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Party પ્લોટમાં બહુ અદ્ભુત નવરાત્રિ થઈ રહી છે, જેમાં મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર પરફોર્મન્સ કરવા જઈ રહી છે. બસેરા એનું નામ છે, રાસ રાત્રિ નવરાત્રિ, જેમાં એમણે આ વખતે ગરબા કમ મંડળી ગરબાનો એમણે કન્સેપ્ટ આપ્યો છે અને એ રીતે હમણાં જે મંડળી ગરબા બહુ જ ફેમસ થયા છે, તો ગરબા અને ગરબાનો ટાઈમ પૂરો થઈ જાય પછી મંડળી ગરબા, એ બંનેનો આનંદ આ રાસ રાત્રિમાં જોવા મળશે.
ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવધાન ભરી સારી સીમ ઝૂલે નદીઓ નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, ઘુમરી ઘુમરી ગરજાઈને પાગા હો, મેઘ ઘટા ગરજાટ ભરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે.